નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો કોઈ તમારી કદર ના કરે તો શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, કોઈના પણ માટે સમર્પણ કરવું એ મુશ્કેલ નથી હોતું, પરંતુ મુશ્કેલ તો એ હોય છે કે તે વ્યક્તિને શોધવો જે વ્યક્તિ આપણા સમર્પણની કદર કરે. નંબર બે, બીજાની ભૂલો બધાને દેખાય છે, વાત જ્યારે પોતાના પર આવે છે ત્યારે લોકો આંધળા બની જતા હોય છે. નંબર ત્રણ, જ્યારે પણ લોકો તમારી કદર ના કરે, જ્યારે પણ લોકો તમને સમજી ના શકે ત્યારે ચિંતા ના કરવી જોઈએ, કારણ કે દરેક કોઈ માણસ તમને સમજી નથી શકતું. યાદ રાખો કે હીરાને પારખવા અંધારાનો ઇંતજાર કરવો પડે છે, કારણ કે દિવસે તો કાચના ટુકડા પણ ચમકે છે. નંબર ચાર, જ્યાં સુધી તમે કંઈ નહીં બની જાઓ ત્યાં સુધી લોકો ના તમારી કદર કરશે કે ના તમારી ઇજ્જત કરશે કે ના તમને સાંભળશે. નંબર પાંચ, જિંદગી બદલવા માટે મારી સાથે શું થઈ રહ્યું છે એ વિચારવાના બદલે હું શું કરી રહ્યો છું એ વિચારવું જોઈએ. મિત્રો, પોતાની જાતને એવી બનાવી દો કે કોઈ તમારી સાથે હોય કે ના હોય, પરંતુ ક્યારેય તમારે દુઃખી થવાનો વારો ના આવવો જોઈએ. લોકોને ત્યારે જ ફરક પડવાનું શરૂ થઈ જાય છે જ્યારે તમને કોઈ પણ વાતથી કંઈ પણ ફરક નથી પડતો. કેટલાક દર્દો એવા હોય છે જેને ફક્ત આપણે સહન કરી શકીએ છીએ, કોઈને કહી નથી શકતા. જીવનમાં જો ખુશ રહેવું હોય ને તો વધારે ધ્યાન એની ઉપર આપજો જે વસ્તુ તમારી પાસે છે એની ઉપર નહીં, જે બીજા લોકો પાસે છે.
એક સહન કરવાવાળો માણસ જ જાણી શકે છે કે તેને કેટલી તકલીફ થાય છે. બાકી બીજા લોકો તો ફક્ત અનુમાન જ લગાવી શકે છે. એક જમાનો હતો જ્યારે લોકો પરાયા માટે પણ રડી પડતા હતા અને આજે તો લોકો પોતાનાઓને રડાવીને પણ ખુશ થતા હોય છે. જે વ્યક્તિ તમારા જીવનમાંથી જવા માંગે છે એમને ખુશી ખુશીથી જવા દો. જે પળથી એ લોકોએ તમારા જીવનમાંથી જતું રહેવાનું પસંદ કર્યું હોય એ પળથી જ તમે એમને એમના રસ્તા પર જવા દો, ક્યારે રોકશો નહીં અને એમને અહેસાસ કરાવી દો કે એમના જવાથી તમારું તમારા જીવનમાં મૂલ્ય ઓછું નહીં થાય. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે આભાર.